હેલો ગાઈસ, welcome back. એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગાઈસ, કેમ છો ગાઈસ? બધા મજામાં? હા, તો ગાઈસ 5 વાગ્યા હા અને આજે સર સેતુરીનો ઓર્ડર, તો ઓર્ડરમાં જવાનું હોય એટલે વહેલા ઉઠ્યા આજે. સેતુરી, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ, આજે ઓર્ડર છે આપણે કઈ સાઈડ?
હાજીપુર.
હાજીપુર. તો ગાઈસ, હાજીપુર જવાનું હા એટલે વહેલા ઉઠ્યા હા, કેમ કે તો જતો વાર લાગશે. એક સેકન્ડ ગાઈસ, બધું લઈ લઈએ આપણે સામાન. જલ્દી પકડાય મને, ખુલ્લું જ છે નહીં. તો ચલો ગાઈસ, બહુ દૂર જવાનું હા એટલે આજ વહેલા નીકળવું પડશે, નકર નજીક હોય તો શાંતિથી નીકળવા છે.
હમ.
અમારા હાથમાં બોટલ લઈ લેતું પહેલાં.
ઉપર નહીં મુકાય.
ઉપર ના મૂકે, સીટો બગાડે મારી. અમને જ ધોઈ બધું સર્વિસ કરાવી. આ નીચે રાખ. તો ગાઈસ, જો 5:13 થઈ હા અને અમે નીકળી ગયા ઓર્ડરમાં. શેતા તો કોઈ ચોઈ મેકઅપ શીખી મારા વહેલો વહેલો મોટ આવે.
સાચી વાત હો. આમાં તો આવું થાય હવે.
હજુ તો ગાઈસ, હજુ તો શેતા તારા શરૂઆત છે, હજુ તો તારું નહીં વહેલો ઉઠી ઉઠી જાન થાય.
જેટલા વાગે? હા, 3-3 વાગ્યાના બાપા સહજ હું 3 વાગ્યામાં તો ઊંઘવાનું જ નહીં.
એ વખત તો શેતા તો
મને એવું લાગે ઊંઘવાનું જ નહીં. ઉઠીને નહીં ધોઈને જાગવાનું, પછી નહીં ધોઈને જતું જ રહેવાનું, આઈને ઊંઘવાનું. ઊંઘ કાચી રહે ને તો નહીં મજા આવતી, મને માથું ચડી જાય.
હા, એવું જ કરવું. તો ચલો ગાઈસ, હાજીપુર જઈને તમને મળીએ. તો ગાઈસ, હાજીપુર આવ્યા હતા બુધાને હા હરી સવારના 100 વાગ્યા. બુધો ગાઈસ ઉઠ્યો અભી હાલત બોલો.
ઓવા.
હું કેટલા ફોન કર્યો ભાઈ ગાઈસ, એની હારી યાર ફોન ના ઉઠાવ્યો ને
ઊંઘી રહ્યા હોત ના ઉઠાવત.
તા ઉઠી જવું ભાઈ યાર. અબા ગાઈસ કીધું એ હું કહું મને કોને ખબર હે કારો આવવાનો તો ખબર નથી બધા તે આમ જ
મને ખબર હે કે હું તો આવવાનો.
શેતાનમાં ઓર્ડર હતો એ તો તને ખબર હતી ને?
તે તાર ઓર્ડર એ ખબર હતી.
હમ હમ તો ગાઈસ, બધા નાસ્તો લાયા, રગડા સમોસા. અમે તો હવે જોઈએ બોઈન ના જોઈએ, ફેમસ હા, ખાઈએ. એ શેતા હા જરા નાસ્તો કર. તમારે પતિ નહીં હજી?
પેલા આયા નહીં, હાડવો તો પતી ગયું.
અચ્છા, ટોટલ કેટલા જણા હતા?
ત્રણ જણા હતા, પણ એક જણ છે ને બહાર ગયું.
હા હા, બરોબર.
ક્યાં ગયા?
કોણ વંઠા?
એ જો મમ્મી જાય જ ગયા.
હા, ત્યાં ગયા. હા, એ પીજી માટે.
પીધી તો એ
હમ હમ તો ચલે લઈ લેડો એક એક ડીશો, સેલ્ફ સર્વિસ હા જાતે, બરોબર.
હા, જ ધોવા છે મારે પહેલા.
અને લાવ્યો તો પેલું પાણી પીવું હોય તો આરો નું લાવ્યો આપણો બાટલો.
પીવાનું
અરે
નીચે જતા નીચે. તો ચલો કઈ નાસ્તો કરી લઈએ, નાસ્તો કરીને મળીએ. બોલા ને બધા ડીશ તૈયાર કરે એવું કે. હા, બે તો તૈયાર કરી, આ તો એક મારી કે તો હાલ દે ડાયરેક્ટ.
તારી કરી તો તો હું કરે તારે?
બધા ડીશ તૈયાર કાકા બધો કરતો નહીં કે આવું કરે છે
કરી આલું પડે આજનો દાડો કરી આલું.
તાન.
તાર કોમમાં નહીં, તારે કરી આલવી પડે.
મારે તો જાતે કરી દે નહીં છે. મારી એટલા તો ઉઠાઈ લે હે અભી હાલ જ.
આ
ઉઠાવતી નહીં મારી હો.
લઈ લે.
મને તો લઈ લે દે, લે લઈ લે દે સેલ્ફ સર્વિસ.
બીજું કામ કેવું?
લો, એ નીચે બે.
હા, અહીંયા ઊભો ઊભો ફાવતો હોય નહીં, નીચે ફાવ બેહો તો અંદર ખુરશી બેસી જાવ ને અંદર.
ફોન કર્યો ને આવું.
તો કઈ ચાલુ કરી દીધું નાસ્તો કરવાનો. મસાલો પેલા ભાઈએ નાખી નાખ્યો, ઘરથી નહીં નાખે. તીખો હા.
વધારે વધારે નાખી દીધો.
તીખું બનાવી દીધો.
એને રગડો વધારે કીધો તો મસાલો વધારે નાખી દીધો ભાઈએ. જે હારા
તો ખાલી
પણ હવે ડુંગળી ને એવું બધું નહીં નાખ્યું ને લાગે એને ખોલ્યું ને અમે જ્યાં એટલે.
એ જ નહીં.
તો કઈ સરસ બનાવે ભોઈનમાં બી મળે રગડા સમોસા.
છેક ભોય ને.
હારીનું બહુ આગું નહીં અમને નહીં લે, 2 કિલોમીટર નહીં ભોઈન, 2 કિલોમીટર નહીં, 1 કિલો 1.5 કિલોમીટર જેવું જ છે.
હાર્યું ને આપણે જઈને.
તો અમે જઈને લઈને નાખ્યા. તો ચલો ગાઈસ, નાસ્તો બસ્તો કરીને મળીએ. હવે બીજું કંઈ ખાવું પડે કે ચાલશે? ચલો તા બુધા, અમે નીકળીએ પતિ બરોબર. શાંતિ હું અમે એન્જોય કરો તા.
તારે આબુ છે.
ના બાબુ, ઘરે ગેમ કોમ હ. અને આજે અમારે એક પેલા બ્લોગર હે ને એ બી મળવા આવે, પીએમ બ્લોગર. તો કઈ સાસ આતુરી આવે હા. પતી ગયો મેકઅપ કરવાનું. ગમે તે થાય પણ ફોટા ના જાય બધાના. હા ગાઈસ, ગમે તે થાય ફોટા તૈયાર થાય પેલું નહીં, ફોટા જ પાર પાર કરવા મારા. તો ગાઈસ, હવે હાજીપુરથી હવે નીકળ્યા હા અને શેતા તો કે 9 હારાનો ઘરે જતા રહીશું. 11 વાગ્યા દીધા નહીં.
બહાર ના આવે તો હું શું કરું?
સમોસા ખાઈ ખાઈ ગાઈસ બેહી રહી હતી, કઈ કામ કરતી નહીં.
એ બે નથી રહી. આવા ના આવે તો એ આયા નતા તો પછી શું કરું?
હા
ખાવું જ ને, ભૂખ લાગી હોય તો. 4 વાગ્યાના ઉઠ્યા હતા કોઈ.
હા, કઈ ખાવું પડે કે ચાલશે?
ના, હવે કશું ખાવું નહીં. આપણે ઘેર જઈને અમારે કામ બહુ હોય ને, પેલા આવે છે મળવા તો ફટાફટ કામ પતાવું.
હવે ગાઈસ, અમારા ઘરે આવે છે પીએમ બ્લોગર.
હમ.
તો એસપી બ્લોગર તો મળીને જઈએ હમણાં જ, પણ અમે ગાઈસ એ દાડ વીડિયો નહોતો બનાવ્યો, તો આજે વીડિયો બનાવીએ છે, તો બનાવી લેજો બ્લોગમાં. તો ગાઈસ, 12 વાગે છે, ઘરે આવી ગયા હા. બહુ મોડું થઈ ગયું હા, ઓર્ડરમાં જતા તો. ગાઈસ, સેતુરી તો જોવા આવી એવી કપડાં ધોવાયા,
હું કરું બોલ.
કામે લાગી ગયા બહાર, નોકરી બનાવી છે.
હો.
તો ગાઈસ ચલો, મારે તો હજુ નાવા બાવાનું બાકી હા, તો નહીં ધોઈ રેડી થઈ જાઉં. શેતાના થોડા કપડાં વધારી આલું. ઓછા હાથે, ઓછા હાથે, શું કેવું? ઓછા ને બે વખત નહીં નાખું, નહીં કપડાં કાઢીને બીજી હાથે નહીં નાખું. એટલે આ એક તો માઇક બંધ થતું નહીં ગાઈસ, બેસવાનું એ હું બોલું સંભળાય કે નહીં સંભળાતું?
મને તો સંભળાય જ ને.
તને સંભળાય કે?
મને નહીં થતી, માઈક ચાલુ કર.
તો ચલો ગાઈસ, નહીં ધોઈ મળીએ ગાઈસ થોડી વારમાં. કૃપા, પ્રિતેશ કુમાર અને પેલા પીએમ બ્લોગર, એમના સાચું નામ તો મને હજુ ગાઈસ ખબર નહીં, એને આવા હ મળવા. એટલે આ બંધ થા, એક જરા દાંત ધોકો દે યાર, યાર બંધ થતી નહીં.
એ કે મને બોલવા દો એવું કે.
જો વિડીયો ઉતાર ચાલુ કરી દે યાર. ગાઈસ, વિડીયો બંધ કરું, આ બોલવાની દે બે અમારે. જય માતાજી, શું કરો બધા?
કંકુતરી આપવા આવી છે તમે.
કોણ?
અનિલ કુમાર, તમારે બ્રાહ્મણ બનવાનું છે.
હા, શેતાન બનાવી દઉં હું. ફર્સ્ટ ટાઈમ લેડીઝ બોમન,
તો અમારે નાચવાનું હોય યાર. બ્રાહ્મણના લોકો હું શ્વેતાબેન છોકરી વાળા તરફથી, સુહાની બેન ના એના બધા છોકરા વાળા તરફથી.
બરોબર. આવું આવું કોક નવો પ્લાન કર્યો લાગે તમે હો, બધા ભેગા થઈને.
આપણે એક લગન રાખવાના છીએ.
હા, મને એવું લાગ્યું.
ઓહો, અમન પૈણાવાના.
એટલે બુન કુના ભૂલી નહીં.
વિડીયો मेरे को लगन करने का है.
અરે રિવીલ થઈ જાય, હું બંધ કરી દઉં વિડીયો, ઉભા રહો.
તો ગાઈસ, પીએમ બ્લોગર આવી ગયા. હા, હવે લેવા જઈએ અમે બે જણા.
અહીંયા પેપેરે ઉભા.
પેપી ને તો તમે કીધું નહીં આગળ આવે એવું.
અરે લોકેશન નાખ્યું પણ બીજા રસ્તાના ચજા એટલા માટે.
અચ્છા, હા.
હવે મલ આ તો ગલીઓ હોય એટલી.
હા, આ અહીંયા એક હતા બે પહા.
હા, અને પાછળના વાસમાં જતા રહે બહુ લોકેશન પર એટલે.
તો ગાઈસ,
ટાટા.
આઈ રહ્યા. તો ગાઈસ, આવી ગયા એ લોકો.
આપડે આગળ જ પાછળ પાછળ આવે.
પણ એમને પેલા બેહાડવા નહીં બે જણા.
હવે બે હારે જગ બે હાથે બે હાર.
બેહાડ દે, બેહાડ દે. ઉભો રે બેટા, બેહાડ દઉં.
હા, આવું
આઈ જા. ચાલ, આઈ જા, હેડીને આવવાનો.
હેરીને આવું અને ઈ મૂકો તો ચાલ.
આવા ચા પીવો છો તમે? ઉપર બે ને, ઉપર બે.
ના વાંધો નહીં,
બેહો બેહો, વાંધો નહીં, હું ખુરશી લે
ના ના વાંધો નહીં.
એક આસન હોય ચાલ.
હા.
તો હું કહીને આવું જીનલ ચામુ પડે. બેટરી પતી જાય. હા, એને બેટરી નવી નાખી દે એનો. ચલો ગાઈસ, તો આ બે જણા સ્કૂલે જઈને આવી ગયો હવે. તો ગાઈસ, પીએમ બ્લોગરને આવ્યા હતા. પહેલાં તો તમે એમ કહો, પીએમ બ્લોગર તમારું નાખું નામ કે મને?
મારું આખું નામ તો મહેશભાઈ જ છે.
હા, રિવીલ થાય.
તમારો એટલે એમ તમારો અને પી.
હા હા, પી અનુ પ્રીતિ પણ.
અચ્છા, એટલે મને આવું પૂછવું પડે, નકર નામ કન્ફ્યુઝ થઈ જાય.
હા
એટલે પીએમનું આખું ફૂલ નેમ મળી ગયું અમને, પ્રીતિબેન મહેશભાઈ હા બ્લોગર ઠાકોર.
હા, ઠાકોર.
બરોબર?
ના ના, આપણે ચોખ્ખું જ કેવું ને.
ના ના, બરોબર. તો ગાઈસ, અમારી મુલાકાતે આવ્યા હતા તો મજા આવી, મસ્ત સ્વભાવ છે આમનો.
હમ. તમે પણ આવો અમારા ઘેર કોક દારો.
ચોક્કસ ચોક્કસ ગાઈસ. અને આરે રહ્યા ડેગોમ, આમને મળવું હોય તો.
હા.
અને એમનું ગામ છે ચરાડું, ચરાડું ને?
ચરાડા ચરાડા.
હા, ચરાડા. તો આરા રોહિતભાઈનું ગામ છે ને તોના.
હા. હમ.
હા, અને રહ્યા ડેગોમમાં, હાલ રહેવાનું ડેગોમમાં.
હા, દેવામાં જ રહીએ.
જઈશું.
જઈશું જઈશું, અમે રોહિતભાઈના ત્યાં બી જવાના જ છીએ, તો તમારે ત્યાં બી રાઉન્ડ મારીશું.
ત્યાં આવો ને આપણે.
અને તમારે તો ડેગોમ એટલે અમારે ડેગોમ થઈ જ આવવાનું.
હા, આવવાનું.
અને તમે ફોન કર્યો, તમારો નંબર જ છે ને? હા, હું એડ કરી દઉં.
મારો નંબર. હા.
બી લાયા હા શ્વેતા માટે, પ્રીતિબેન ગિફ્ટ લાયા હા.
તમારા માટે નહીં લાયા?
બેના માટે હને.
તો મારા માટે ભાઈ લાવશી.
હા, વાત સાચી, એવું નહીં યાર.
સાચી ને? તમારા માટે બેન લાયા ને તો મારા માટે ભાઈ લાવશે, એવું નહીં રાખવા મારા માટે.
પણ બે બે ની અડધી અડધી જ છે ને.
અચ્છા, લ્યો તો બરાબર, અડધો ભાગ આટલી હું કટિંગ કરી લઈ.
આ તો ભાઈ મદદ કરાવો ખોલવા.
ના, અડધી કટિંગ કરી મને આપી દેજે. અડધી તાજે રાખી, અડધી મારી.
થઈ જાય એવી જ છે કટિંગ.
તો ચલો ગાઈસ, ફટાફટ ખોલી લઈએ ગિફ્ટ. હું લાયા જોઈએ, પછી તમને બતાવીએ. લે ગાઈસ, ખોલી લઈએ ગિફ્ટ. તો ગાઈસ, જોરદાર ગિફ્ટ લાયા રે, મસ્ત.
મસ્ત નહીં?
Thank you Pritiben, thank you Maheshbhai,
હા.
હા, થઈ.
જોરદાર ગિફ્ટ લાયા અમારા માટે અને મસ્ત, બહુ જ મસ્ત ગિફ્ટ.
ગમે તો રોજ જોર જ કરે.
અને તમને કઈ આવું બ્લોગમાં ગિફ્ટ જોવા મળશે, તમે કઈ જ લગાવી દઈશું અમે.
હા યાર.
હા, વાત સાચી, લગાવી દઈએ.
બહુ સરસ ગિફ્ટ હે. અને અમારી ફર્સ્ટ ગિફ્ટ આવી ગાઈસ, ફોટાવાળી અમારા બંનેની.
નહીં, સાદી લગાવાય તો હા, પહેલી વાર સાચી વાત.
તો ગાઈસ, આવા મહેશભાઈ ને પ્રીતિબેનને તો જાય છે, હવે બહુ મોડું થઈ જાય ને, એમને જવાનું છે ઠેઠ ડેગોમ.
ના ના ના.
તો ચલો આવજો મહેશભાઈ. અને આ સાઈડ ગમે ત્યારે નજીકમાં આવો ને તો ઘરે આવવાનું ભૂલતા નહીં.
તમે આવો ભાઈ. ચોક્કસ.
ના ના, એને ના આપશો પૈસા ને એવું.
બેન, ચલો જઈએ અમે.
ક્યાંક જઈએ ને એટલે બહુ આવજો.
હો.
આવજો હો, શાંતિથી જાઓ.
હા,
મને ફોન કરજો પોકો એટલે, અને કઈ બી રસ્તામાં થાય તો ફોન કરી દેવો મને, આવી જશે.
ચોક્કસ ચોક્કસ. એ
હા, આવજો.
હા, અને
આવજો.
ખુશ
તો ચલો ગાઈસ, 3 વાગી ગયા. હા, હવે થોડી પેટ પૂજા કરી લઈએ.
રગડા સમોસા લાવા જો પેટમાં.
પેટમાં હજમ થઈ ગયા મારા રગડા સમોસા. તો ગાઈસ, રગડા સમોસા સવારે ખાધા હતા ગાઈસ, બીજું કંઈ ખાધું નહીં પણ.
સારું પાણી લાયા તો નહીં તમે?
ઓહો ભાઈ, મારા તો પેટ, મને પેટની ચિંતા, હા, તમારે તો નહીં.
મને તો કામ. હા.
તો ચલો ગાઈસ, જમી લઈએ, જમી બમી મળીએ. તો ગાઈસ, જમવા બેસી ગયા હતા અને કોબીનું શાક બનાવ્યું આજે તો. આને તો જેટલું બનાવ્યું ને બધું જોઈએ ખાવા.
બધું ચાખવાનું તાન.
ગાઈસ, જીનલ ગરમ ગરમ રોટલી બનાવે ને અમે ખાઈએ.
બહુ દાડે ખાવા મળે ગરમ ગરમ રોટલી.
સાચી વાત થાય તો નકર ગાઈસ, આમ તો અમારે 2:30-3 વાગી જાય રોજ, એટલે.
ગરમ જ ખાવા ને. હા, રોટલો તો વહેલા થઈ જાય.
તો ચલો ખાઈ લઈએ, ખાઈ બઈને મળીએ તમને ગાઈસ. તો ગાઈસ, બપોરે જમી બમી સીધા અમે ઊંઘી જતા. હવે ઉઠ્યો હું, વાગે જો 7. અને ગાઈસ, પંકીશને દ્વારકા જે હા વિડીયો કોલ આવ્યો હો, વાત કરે હ અંશુરો.
બધા ચિત્રો દોરીને બતાવે અને ગગો તો અહીં બધી વસ્તુઓ લાવે ને એ બતાવે એકબીજાને. અને ગાઈસ, રસોડામાં દેરાણી ને જેઠાણી શું બનાવો? સમોસા.
અરે, આલુ પરોઠા.
એટલે મુકો સમોસા જોઈ એટલે હું સમોસા બનાવ, આલુ પરોઠા.
જબ્બર સમોસા તમારો.
સમોસા જ ખાધા નહીં આપણે યાર, એટલે સમોસા વાપર્યા મને.
શ્વેતા હવે બનાવશે કાલે સમોસા.
તો ચલો ગાઈસ,
રખડા
મને નહીં આવડતા.
આવા કઈ જવાનું નહીં કે કંઈ પ્રોગ્રામ હા નહીં, તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ. તો tata, bye bye, take care,
Bye bye guys, good night, જય માતાજી.
જય ચેહરમાં.
હમ.